આજે ગુજરાતમાં એકસો આઠ ઇમરજન્સી સેવામાં છવ્વીસમી મેના દિવસને ખાસ કરીને પાયલટ ડે તરીકે ઉજવવામાં આવે છે અને બીજી એપ્રિલને ઈએમટી ડે. ઈએમટી અને પાયલટ અમારી દરેક એમ્બ્યુલન્સને ખૂબ જ અ, સિફતપૂર્વક અને ઓછા સમયમાં કેવી રીતે સલામતીપૂર્વક પહોંચવું અને વધુમાં વધુ સારવાર આપતા આપતા એમને હોસ્પિટલ લઈ જવું, તો આ બંને રોલને બિરદાવવા માટે ઈએમટી ડે અને પાયલટ ડેની વચ્ચે અમારા સમગ્ર રાજ્યમાં બધા જ ઝોનની અંદર ક્રિકેટ, બેડમિન્ટન જેવી સ્પર્ધાઓ થાય છે. અને આજના દિવસે નોર્થ રિજિયનના તમામ જિલ્લાઓનું આ સમારંભ એ માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં બનાસકાંઠાના પાલનપુરમાં યોજવામાં આવેલું હતું. અને આજે અમે અહીંયા ગુજરાતમાંથી શ્રેષ્ઠ કામગીરી કરનારા એકસો આઠ સેવાઓના કર્મચારીઓ, અમારા અન્ય અધિકારીઓ અને એકસો આઠ ઉપરાંત ખિલખિલાટ, આરોગ્ય સંજીવની, મોબાઈલ વેટરનરી યુનિટ્સ, દસ ગામ દીઠ ફરતું પશુ દવાખાનું, એકસો એક્યાસી અભયમ વુમન હેલ્પલાઇન અને એકસો ચાર જેવી સેવાઓ જે રાજ્યમાં ચોવીસ કલાક કાર્યરત છે, એવી તમામ સેવાઓના કર્મચારીઓને પણ શ્રેષ્ઠ કામગીરી બદલ આજે પાલનપુર ખાતે એવોર્ડથી અમે લોકોએ સ- સન્માનિત કર્યા છે. આ ઉપરાંત અન્ય કેએમપીએલના એવોર્ડ્સ છે, ઓનેસ્ટીના એવોર્ડ્સ છે, જેમાં લાખોની અસ્કયામતો ઇમરજન્સીની પળોમાં કોઈ પેશન્ટ પાસે અથવા તો અકસ્માતગ્રસ્ત વ્યક્તિ પાસેથી મળી હોય તો એને પણ સલામતીપૂર્વક એને અથવા એના પરિવારને સુપ્રત કરી અને ઈમાનદારીના પણ શ્રેષ્ઠ ઉદાહરણો જે અ, સતત ઊભા થતા હોય છે, એમને પણ આજે અમે આ સમારંભની અંદર બિરદાવેલા છે.